લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હું પાછા
મિત્રો, તો તમારે ચિપ્સ ખાવી હોય તો ખૂબ આવી જજો. આ હવેડો છે સ્પેશિયલ એની બાજુમાં જ, કેમ કે હવેડા
એ ખાવાનું હોય ને એના પેલા હોય આ ભાઈ. બધી સાચી વાત છે કે નહીં?
સાચી વાત, એક નંબર વાત.
હા, ખાવાનું જો આ સો- જો સોટી પડે ને તમને હજી આગળ કીધું જો જો. હેલો મિત્રો, કેમ છો બધા? તમને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે દિવસ છે રાંધણછઠ. તો રાંધણછઠના દિવસે બધા અહીંયા બધું પકાવતા હોય જ્યાં હોય ને, તો આપણે પહેલી વાર આજે ફેમિલી બ્લોગ બનાવીએ છીએ. તો વિડીયો ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, કેમ કે તમે બધા કોઈ સપોર્ટ કરતા નથી. બહુ અમે વિડીયો બનાવીએ છીએ, મહેનત કરીએ. તો વિડીયો ગમે તો સપોર્ટ કરજો. તો વિડીયોમાં તમને બતાવીએ આગળ આગળ કે શું શું અમારું બધા ફેમિલીનું મકાન, અમારું ઘર બતાવીએ અને અમારા બધા શું શું કરે છે અત્યારે અને આખો દિવસ શું કરવાના છે. તો શરૂઆત કરીએ આપણા ઘરથી. તો આપણી અત્યારે ગાડી અહીંયા બહાર પડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આપણું મકાન છે ને અહીંયા આપણી બીજી ગાડી પણ ડેલામાં પડી છે. તો અહીંયા આપણો મંડપનો સામાન પડ્યો છે. તો આ આપણું મકાન છે, તો હોલ છે. તો અહીંયા અમારા મહેમાન આવી ગયા છે.
એટલે બાય બાય.
હા, અને કહી દે આમાં કે લાઈક કરો, શેર કરો, કહી દે. કે તો બોલ બોલ, લાઈક કરો, શેર.
કેમ આવ્યો તું?
કોણ છે?
કોક છે, કેમ આવ્યો તું?
તે આવ્યો શું લેવા એમ કે? આ શું લેવા આવ્યો?
કાને?
હું લેવા આવ્યો તું અહીંયા?
કોણ છે?
તો આ અમારા ભાણિયા છે બે, એક આ ને એક આ. બહુ આવે છે એના બાધે છે કે સોફાની હાલત બગાડી નાખી. તો આ અમારો હોલ છે. તો અહીંયા અમારે પૂરી બનાવવાનું કામ ચાલુ છે. વિમલભાઈ પૂરી, વિમલભાઈ પહેલી વાર લગભગ કામ કરવા આવ્યા છે ઘરમાં, કેમ કે આ દેખાતા નથી, પતંગ ઉડાડવામાંથી નેવરો આવતો નથી. તો આ વિડીયોમાં આવવા આટલું થઈને દોડીને આવી આવે. તો અહીંયા અમારા બેન અહીંયા પૂરી બનાવે છે.
સબસ્ક્રાઇબ કરો.
હે હું
સબસ્ક્રાઇબ કરી લે.
સબસ્ક્રાઈબ કરી નાખ. તો આ અમારું મકાન છે. તો અહીંયા મારે બીજો એક બેડરૂમ છે. તો આવી રીતના છે અમારું. તમને આગળ બીજું બતાવીએ કે અમારા કાકાનું ને કેવી રીતના બધું કામ હાલે છે આખા ફેમિલીમાં. તો વીડિયો બનાવે છે. તો એના મકાનમાં ખાસ ટાસા મારવાનું કામ ચાલુ છે. તો આ ઋતિકભાઈને અત્યારે એની ઓફિસ બતાવીએ આપણે. એનું જો લેપટોપ બેપટોપ બધું ખુલ્લું જ હોય. અહીં ઓપરેટિંગનું કામ ચાલુ, ઓપરેટિંગ એ કે કેમ કે ડીજે લેવાનું છે ને. કાં રાજેશભાઈ?
હે, તમે નપાસ થયા પછી તમને લઈએ કેમ દેવું?
કેવું લાગે તમને?
ભાગી ગયો. તો આ અમારા ઋતિકભાઈની હવેલી છે, કેમ કે એની હવેલીનું કામ ચાલુ છે.
સ્પેશિયલ રૂમ છે મિત્રો, પર્સનલ રૂમ છે.
તો આ સ્પેશિયલ અમારી ઓફિસ છે. અમારી ઓફિસમાં બધું પડ્યું હોય, એમાં ટેબલો પડ્યા હોય, જો મંડપનો સામાન એ પડ્યો હોય એમાં. આ સ્પેશિયલ ઓફિસ જ છે. આ અહીંયા આખી સ્ટડી બધી અહીં ચોંટાડી દીધું.
હકેલ લીધી હમણાં એક દિવસ એક દિવસ હકેલ લીધી, પાછું હમણાં ચાલુ કરવાનું છે.
બધા એટલા નાટક કરે ને, કેમ બાધે છે આવીને?
તો મને મારા હાથમાં આંગળી કાઢી.
કોને
જીવો.
એમાં પંખા ફટકે આવ્યો.
કોને પંખા મૂકી હેલા
આને
નહીં, જોતા જોતા જતા હતા ને પછી પંખામાં જતા,
તું તો કોને
એકલું જ બચતા.
એકલો વડકાણ
આ થોડીને એનું મેં જતો હતો.
હું તો આ બેઠો હતો. આ કોટે કોટે વિડિયો ઉતારે, કોટે કોટે.
હે, ખોટે ખોટે વિડીયો ઉતારે.
ટોટી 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 ટાટા આપે આપે ઉતારે.
હા,
હાલ તો ડિસ્કો કર.
ડિસ્કો કરે, ઊભો થઈ ડિસ્કો કરે. મને લેવા આ બહાર તો આ મને આમાં નહીં લેતો. બીજે ચાલુ કરીને એટલે આમ ડિસ્કો કરે બધું.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હું પાછા બેલ બેલ નહીં લે
લાઈક તેલો તેલ તેલો તસલેટ તેલો.
બેલ
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
શિવમ બેલ આપણે
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
પાછા બેલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો આ અમારી સારલી છે. ચલો મિત્રો, તો અમારા ઘર ઉપરથી ખાડી પણ કમ્પ્લીટ. અમારે દીવ અહીંયા બહુ નજીક છે. તો આ છે દીવ, તો અમે તમને દીવ દેખાય. તો અત્યારે વાતાવરણ પણ બહુ મસ્ત છે, તો ધાબા ઉપર બહુ મજા આવે બેઠવાની. તો વિડીયો બનાવે છે, આગળ આગળ હું થાય તમને બતાવી હું કઈ રીતનું છે. હેલો મિત્રો, તો અત્યારે હવે અમે અમારે કામ ગોપાલભાઈ સોંપી દીધું. તો અમારે બ્લેક મામ્બા લઈને આગળ અમે જઈએ છીએ કે માજીને રાશનની કીટ દેવા. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીએ. ને આ એક જે સેવાનું કામ છે એનો ફૂલ વિડીયો અમારી જેએસકે હેલ્પ ફાઉન્ડેશન ગ્રુપ છે એમાં એના યુટ્યુબ ચેનલમાં આવવાનો છે. તો એના માટે એ જોવા માટે તમારે એ ચેનલમાં જવું પડશે. ને બાકી કંઈક અપડેટ હોય તો અમે આપતા રહેવું, તો વિડીયો બનાવી.
સારલી છે અલી.
અરે સાલિયા લા બોલા, કેમ છે કલેજા? રામ રામ.
શું ભીખી થઈ લાગે?
હમ
હેલો મિત્રો, તો હવે અમે નીકળી ગયા સેવાનું કામ કરવા માટે. તો હવે અમે આડી તમને નહીં બતાવીએ કે કેમ કે અમારે બીજે વિડીયો જેએસકે ફાઉન્ડેશનમાં નાખવા માટે બનાવવો પડીએ, એટલે તો હવે વિડીયો આગળ નહીં બતાવીએ, એટલે આવતીકાલે બતાવ્યું. તો વિડીયોમાં બન્યા રહેજો ને અમે સેવાનું કામ પતાવતા આવીએ ને પછી પાછા મળીએ થોડીક વાર પછી. ટાટા. હેલો મિત્રો, તો અત્યારે અમે અમારી સેવા પતાવીનું કામ ને અમે હવે ચારે ચાર પાંચે પાંચ ભાઈઓ હવે નીકળીએ પાછા ઘેર. તો અમારા ઋતિકભાઈ છે હમણાં થોડાક ટેન્શનમાં છે, કેમ કે એને કંઈ બોલો ઋતિકભાઈ. હું
મિત્રો, આવું નાનું મોટું ટેન્શન આવે રે, એમાં ટેન્શન લેવાનું કઈ હોય નહીં. ટેન્શન તો નાનું મોટું આવતું જ રહે.
તો તમે પણ હવે અમારા જેએસકે હેલ્પ ફાઉન્ડેશનના યુટ્યુબ ચેનલમાં જઈને સબસ્ક્રાઈબ કર્યો, લાઇક કરી આવો અને વિડીયો પૂરો જોઈ આવો, તમને બહુ મજા આવી અને બહુ એવી નાની મોટી સેવાઓ કરવાનો મોકો અમને મળે છે ગોપાલભાઈ અને હિંમતભાઈ થકી. તો યુટ્યુબ ચેનલમાં જઈ આવો અને જોઈ આવો. તો આપણે તો વિડીયો બનાવી રહ્યો છે, કેમ કે આપણે તો આખો દિવસનો ઉતારવાનો છે, તો વિડીયો બનાવી રહેજો. તો ચાલો આપણે નીકળીએ ઘેરે. હાર્દિકભાઈની દુકાન છે ના ફૂલ દૂધ મળે, તો દૂધ એવું હોય આવી જાય કોબ અહીંયા.
ક્યાં છે ભાઈ?
હાર્દિકભાઈની દુકાનનું નામ છે શિવસાગર પ્રોવિઝન સ્ટોર.
તો અમે આવીએ જ ઘેરે લે.
તો એણે અમને આ દાલ ચોરી ખવડાવી દીધી. તો હાલો હવે અમે નીકળીએ ભીંગરાડ.
હમ
તો અમે અહીંયા અત્યારે સીપ ખાવા આવી ગયા.
મિત્રો, ચિપ્સ ખાવા આવ્યા હતા તો બાસ્યુ પહેર્યો. હવે તમે પૈસા થોડાક આપો તો બાસ્યુ લઈ લે ભાઈ ને ઘેરે મોકલી દે, પણ આપણે એટલા પૈસા તો આપણી પાસે નહીં.
પણ આજ તો રાંધણ છે, એને રાંધવાનું હોય, ઘેરે મોકલીને ભાઈ.
એવું છે કા?
હા,
એ તો ભૂલાઈ ગઈ. મિત્રો, તો તમારે ચિપ્સ ખાવી હોય તો ખૂબ આવી જજો. આ હવેડો છે સ્પેશિયલ એની બાજુમાં જ, કેમ કે હવેડાની ઠંડી ઠંડી પવન આવે, આ ભાઈ બનાવે ગરમા ગરમ, કઈ ઘટે નહીં એવી. અમારે કાયમી ખાવી જ પડે.
આ એક બે કોઈ વહીવટ કરે અમે ઠેકે.
અશ્વિનભાઈ, તમે કેમ આવ્યા?
સુરત સુરત છે,
અશ્વિનભાઈ સુરત થી આવ્યા ને તમે? હા, કેમ આવ્યા અહીંયા?
ફોનની ફેક્ટરી માલિક.
આવ્યા શીપ. અશ્વિનભાઈ શીપ લેવા આવ્યો. કઈ ઓલી અલંગવાળી શીપ છે? અલંગની શીપ આવે થોડી અશ્વિનભાઈ મળશે.
બુકિંગ કરવાની.
અહીંથી બુકિંગ કરવાની. તો આ ભાઈ બુકિંગ કરી દે. એ બુકિંગ કરવું હોય તો આ થોડો વેચવા આવે. મિત્રો, અશ્વિનભાઈ આડી શીપ લઈને પછી ઘેરે જઈને ખાઈ લે, એનું ટેન્શન નહીં લેતા તમે.
તો સુરત થી આવ્યા તો આપણે ખવડાવીએ ને.
તો આપણે ખવડાવીએ જ ને લે. અમે એટલે તો સ્પેશિયલ પેટ્રોલ ભરીને ફોર વ્હીલ લઈને લેવા આવ્યા. અશ્વિનભાઈ આગળ ન્યા જાય કે આપણો મેળ આવી જાય.
ક્યાં કોબ આવે? તમે કેમ કોબ આવે ડાયરેક્ટ? કેમ દવાખાને છે?
એક તો આ બધી છે ને કામેથી આવે ને એટલે એનર્જી લેવા માટે સ્પેશિયલ કોબમાં આવે. કોબમાં તો હું એવો હોય, મારે ભેગો કોક દી આવે ને તો ખબર પડે, ડાયરેક્ટ તો નહીં ખબર પડે.
મારા મામાનું ગામ.
હા, મામાનું કામ છે, આવી ગયું ને ડાયરેક્ટ મામાનું કામ છે. એટલે મામાના ઘરે આમ કઈ એનર્જી હોય.
હા, સીપ બીપ ખાવી છે.
પ્રોબ્લેમ થઈ ગયો.
હેલો મિત્રો, તો અમે સીપ બીપ લઈને નીકળી ગયા. હવે અમે જવાના છે કા વડલિયા.
મિત્રો, डेढ़ सौ रुपए की चिप्स लिए अभी अभी जाएंगे वडली पे, खाएंगे, ऐश करेंगे और क्या।
તો વિડીયો બનાવે તો મજા છે, કેમ કે આ બધા.
મિત્રો, એક વાત કમ કે આમાં છે ને સો રૂપિયાની જમી લીધી, પચાસ રૂપિયા અંદરનો ગાડીઓ કરીને ગયો. કોઈને કહેતા નહીં આવું જ કરવાનું, કેમ કે એનો ટેસ્ટ જ કંઈક અલગ આવે. યાર બંધ.
હિતેશભાઈ, તમારે કઈ કેવું છે, કઈ વખાણ?
ના ના, હાલો ચારસો રૂપિયા, મારે કઈ નથી દેવું.
તો કાલ તમે હજાર રૂપિયા જીત્યા.
ઈ હોય ગયું.
હેલો મિત્રો, તો ફાઇનલી અમે આવી જાય ગ્રાઉન્ડ સીપ બીપ લઈને. તો અમારા મનીષભાઈ છે, એ ખાવાનું હોય ને એના પેલા હોય. આ ભાઈ ઋતિક, સાચી વાત છે કે નહીં?
સો ટકા સાચી વાત, એક નંબર વાત.
હા, ખાવાનું હોય ને એના પેલા હોય.
એ હવે કોઈ દી આવીએ ને અહીંયા ખોટું કીધું તો અત્યારે તો ખાઈ જ લઈએ ને, શરમ વિનાનો છે મારી જાય.
જો એ રિહાઈ જાય તો મેળ આવી જાય. રિહાઈ જા મનીષ, મનીષ રિહાઈ જા. તો હાલો, તમે ગ્રાઉન્ડ આગળ સીપ બનાવીને ખાવાના છે, ફૂલ મજા આવવાની છે. તો વિડીયોમાં ફૂલ બના રહેજો. હિતેશભાઈ, પૈસા લાવો. હાલો મિત્રો, તો અમે જો અહીંયા સીપ અમારી ઠલવાઈ ગઈ. તો આ અમારા ભાઈ છે અહીં ખાવાવાળા, સ્પેશિયલ ભૂખા કાઢી નાખવાના છે.
ભૂકા કાઢી નાખવાનો, ચિપ્સ તો મૂકવાની થતી જ નથી આગળ.
તો અમે સ્પેશિયલ ફોર વ્હીલર ઓલે પર મૂકીને જો અહીં સીપ ખાવા આવ્યા.
તારા મોટો ભાઈ જોઈ જાય ને તો વારો લઈ લે, પણ વાંધો નહીં, તો ખીજાય ઘણા.
તો મનીષભાઈ, કેમ છે તમને? જો જો સોટી પડ્યો ને તમને હજી આગળ કીધું. જો જો
તો મિત્રો, હવે નાસ્તો બસ્તો કરી લીધો, હવે કચરો વેધે, તો હવે કચરો તો બહાર ફેંકવો પડીએ ને.
આ મારા કલેજા.
કલેજા
હાલો તો મિત્રો, તો હવે આપણે હવે નાસ્તો વાસ્તો કરી લીધો, તો હવે જાય છે આપણે પાછા ઘરે. તો હવે આપણે વિડીયો બહુ લાંબો કરવો નથી અને વિડીયો અહીંયા સ્ટોપ કરી દઈએ.
એટલે કેટલાનું દર, કેટલાનું દર છે લા
તો અહીંયા કેટલો છે ભાઈ.
કે એમ બોલે એમ લાગે ભાઈ, એટલા હું છે હું છે
મેં ખેલીને બાકીનું વળી આમ કરે.
હેલો મિત્રો, તો હવે આપણે જઈએ ઘરે. તો હવે વિડીયોને આપણે અહીંયા સ્ટોપ કરીએ ને હવે મળીએ નવા વિડીયોમાં એક નવા દિવસ સાથે. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારા કલેજા.
તો મળીએ નવા વિડીયોમાં.
હા, એલા નિમા કલેજા નો હોય, બાકી કોક કે આનો કલેજા હું છે, ઈ એક જ કરે.
હા.